નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી માટેની જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, નિધિ વિદ્યા ભવન ભરૂચ ખાતે આવેલી છે, જે G S E B Gujarat State Education Board recognise English medium N C E R T syllabus ધરાવે છે. તેની અ, જે અલગ અલગ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે, જોઈએ છે આપણે વિગતવાર. પ્રાઇમરી સેક્શન માટે મિત્રો સાયન્સ તેમજ મેથ્સ માટે, ઇંગ્લિશ માટે તેમજ જે મધર ટીચર માટે અહીંયા અ, પહેલું અને બીજા સ્ટાન્ડર્ડ માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો સાયન્સ અને મેથ્સ માટે, ઇંગ્લિશ અને મધર ટીચર માટે. ત્યારબાદ મિત્રો સેકન્ડરી સેક્શનની વાત કરીએ તો તેમાં જે physics and maths, accounts and statistics, computer માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો should be graduate and post graduate in relevant subject હોવું જોઈએ with B Ed fluently and English language must be fluently. તો ઇંગ્લિશ લેંગ્વેજમાં તમારી ફ્લુએન્ટલી હોવું જોઈએ મિત્રો. Salary will be as per experience and knowledge અહીંયા રહેશે. એપ્લાય તમારે કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, સેક્રેટરી, નિધિ વિદ્યાભવન, plot number forty seven forty eight, Shri Rang Krupa Society, Jadeshwar Road, Bharuch ખાતે આવેલી છે આ સ્કૂલ. અ, મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, તમે મોબાઈલ નંબરમાં વોટ્સઅપથી તમે સંપર્ક કરી શકો છો વધુ માહિતી માટે. તેમજ અહીંયા જે ઈમેલ આઈડી આપેલું છે મિત્રો, નિધિ વિદ્યા મંદિર at the rate Gmail dot com, તેમાં પણ તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો તેમજ તમે અરજી કરી શકો છો. જે નિધિ વિદ્યા ભવન જે ભરૂચ ખાતે આવેલી છે તેની આ ભરતી જાહેરાત છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, જીએસઈબી રેકોગ્નાઇઝ આ જે સ્કૂલ છે તેમાં જે વિવિધ વિષયો માટેની ભરતી જાહેરાત છે, જે લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.